જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ વ્યારામાં વૃક્ષારોપણનું આયોજન કરાયું. તાપી જિલ્લાની શ્રી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં દર વર્ષે વૃક્ષારોપણનું આયોજન કરાય છે. તે મુજબ આ વર્ષે પણ તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાતના સહયોગથી વૃક્ષારોપણ કરાયું. શ્રી કેટી પરિવાર અને શ્રી રિહાન મહેતા વિદ્યાલય પ્રેરિત પ્રકૃતિ મિત્ર ગ્રુપ સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણ કરી પ્રકૃતિ રક્ષણ જેવી સુંદર કામગીરી કરી રહ્યું છે. આજરોજ તાપી જિલ્લાના પર્યાવરણ પ્રેમી શ્રી વિજેશભાઈ ગામિતની અધ્યક્ષતામાં વ્યારાની જય અંબે સ્કૂલમાં પણ વૃક્ષારોપણ કરાયું, જેમાં અંદાજે સાઠ જેટલા વિવિધ વૃક્ષો રોપાયા અને શાળાના વિદ્યાર્થીઓને પ્રકૃતિ મિત્ર ગ્રુપની ટી શર્ટ વિતરણ કરાઈ, સાથે દરેકને પ્રકૃતિનું રક્ષણ કરવા માટેનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ પ્રેમી શ્રી વિજેશભાઈ ગામિતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. શાળાના શિક્ષિકા શ્રીમતી અશ્વિનીબેન, આચાર્ય શ્રીમતી નિકિતાબેન, એમડી શ્રી નયનભાઈ સરે હાજર રહી પ્રકૃતિ મિત્ર ગ્રુપના શ્રી વિજેશભાઈ, શ્રી જિજ્ઞેશભાઈ પ્રજાપતિનો આભાર માન્યો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.